Hello guys, welcome to my cooking channel. આપણે ગુજરાતીઓને નાસ્તામાં એકદમ લિમિટેડ ઓપ્શન્સ છે, જેમ કે ચટપટી, પૌવા, ઉપમા અને કાં તો પછી મગ. આજે હું તમારા માટે એક નવી નાસ્તામાં બનાવી શકાય તેવી એક નવી વાનગી લઈને આવી છું અને તે છે દાળ પકવાન. દાળ પકવાન એ સિંધીઓની ફેમસ વાનગી છે. આજે દાળ પકવાનને આપણે એકદમ ઓથેન્ટિક રીતે અને મારો થોડો નવો ટચ આપીને દાળ પકવાન તમને હું આજે શીખવીશ, તો તમે વિડીયોને અંત તક જરૂરથી જોશો.
Sindhi special recipe dal pakwan બનાવવા માટે સૌપ્રથમ એક વાડકીના મેઝરમેન્ટથી એક વાડકી આપણે ચણાની દાળ લઈશું. ચણાની દાળને પ્રોપરલી ધોઈને 3થી 4 કલાક માટે તેને પલાળવા મૂકી દઈશું. હવે તે ચણાની દાળને બોઇલ કરી લઈશું. તેના માટે બધી જ ચણાની દાળને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તેમાં આપણે થોડુંક મીઠું પ્રમાણસર એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી હળદર એડ કરી દઈશું. 2 લીલા મરચાં એડ કરીશું અને તેમાં એક લોટો ભરીને પાણી એડ કરી દઈશું. હવે તેને 3થી 4 વિસલ વાગે ત્યાં સુધી તેને થવા દઈશું. ત્યાં સુધી આપણે પકવાનનો લોટ બાંધી દઈશું. તેના માટે આપણે એક બાઉલમાં અઢી વાડકીના મેઝરમેન્ટથી મેંદો લઈશું. અહીં આપણે ઘઉંનો લોટ પણ યુઝ કરી શકીએ છીએ, પણ આજે હું ઓથેન્ટિક રીતે દાળ પકવાન બનાવી રહી છું, તેથી મેં તેમાં મેંદો યુઝ કર્યો છે. તેમાં પ્રમાણસર મીઠું એડ કરીશું, અડધી ચમચી અજમો એડ કરીશું, તેમાં 3 ચમચી તેલનું મોણ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે પ્રોપરલી મિક્સ કરી લઈશું. તેલનું મોણ લોટમાં એટલું હોવું જોઈએ કે આપણે લોટને જ્યારે મુઠ્ઠીમાં લઈએ તો તે આવી રીતે બંધાઈ શકે, એટલે આપણો લોટ પ્રોપરલી તેમાં મોણ પ્રોપર થયેલું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તેમાં એકદમ એકી સાથે બધું પાણી એડ કરવાનું નથી, થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણે થોડો સખ્ત લોટ બાંધવાનો છે, એકદમ નરમ લોટ બાંધવાનો નથી. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં એક ગ્લાસ ભરીને પાણી લીધું તો તેમાંથી અડધો ગ્લાસ પાણી વપરાયું છે, એટલે કે અઢી વાડકી મેંદો લઈએ ત્યારે અડધો ગ્લાસ પાણીનો યુઝ થશે. હવે આ લોટને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે દાળ તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો કે 4 વિસલ પછી દાળ એકદમ પ્રોપરલી થઈ ગઈ છે. હવે આવી રીતે ચમચાની મદદથી દાળને થોડી આપણે અધકચરી કરી લઈશું. તેને પ્રોપરલી ક્રશ કરવાની નથી, માત્ર તેને અધકચરી જ કરવાની છે. આમ ઓથેન્ટિક રીતે આ રીતે જ દાળને સર્વ કરવામાં આવતી હોય છે દાળ પકવાનમાં. પણ આજે હું તેમાં એક વઘાર પણ કરીશ. તેના માટે આપણે એક વઘારિયામાં 2 ચમચી તેલ લઈશું.
તેમાં અડધી ચમચી હિંગ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને આ વઘારને આપણે દાળમાં લઈ લઈશું. હવે પ્રોપરલી મિક્સ કરી લઈશું. હવે આપણે પકવાન તૈયાર કરીશું. તેના માટે આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી સરખા ભાગના લોહિયા તૈયાર કરીશું. અઢી વાડકી લોટ લીધો હતો તેમાંથી 7 જેટલા પકવાન આશરે બનશે. તમે પકવાનની સાઇઝને તમે નાની મોટી કરી શકો છો. હવે આ લોહિયામાંથી આપણે બહુ એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડો પણ નહીં તે રીતનો આપણે ગોળ રોટલી સાઇઝ વણી લઈશું. હવે તેને ફોકની મદદથી તેની ઉપર પ્રોપરલી બધી સાઈડમાં કાણા પાડી લઈશું. આવી રીતે બધા જ પકવાન તૈયાર કરી લઈશું. હવે તેને આપણે તળી લઈશું. તેના માટે આપણે એક પેનમાં તેલ લઈશું. તેલ એકદમ હાઈ પણ આવું ન જોઈએ. સહેજ તેલ આપણે લોટ નાખીએ તો તેલ લોટ સહેજ ધીરે ધીરે ઉપર આવે તે રીતનું તેલ ગરમ હોવું જોઈએ. હવે આપણે એક એક પકવાન નાખતા જઈશું અને તળતા જઈશું. પકવાનને એકદમ ધીમા તાપે થવા દઈશું, જેનાથી તે એકદમ કડક અને ક્રિસ્પી થશે. જો એકદમ ફાસ્ટ ગેસ ઉપર તળાવવા જઈશું તો તે લોચા જેવા થઈ જશે. આશરે એક પકવાનને તળાતા 7થી 8 મિનિટ લાગે છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેને આપણે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા પકવાન એકદમ ક્રિસ્પી થયા છે. હવે તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં પકવાનને લઈ લઈશું. હવે તેમાં બધી જ વસ્તુને એસેમ્બલ કરીશું. તેના ઉપર સૌપ્રથમ આપણે જે દાળને તડકો કરેલી દાળ હતી તેને આપણે લગાવીશું. તેની ઉપર ગળી ચટણી સ્પ્રિંકલ કરીશું. ગળી ચટણીની ક્વોન્ટિટી તમે તમારા હિસાબથી વધતી ઓછી કરી શકો છો. તેમાં ગ્રીન ચટણી સ્પ્રિંકલ કરીશું. હવે તેની ઉપર આપણે ઝીણા સુધારેલા ટામેટાં એડ કરીશું. ઓથેન્ટિક રીતે તેની ઉપર આપણે ઝીણી સુધારેલી ડુંગળી એડ કરતા હોય છે, પણ નોન જૈન લોકો ડુંગળી એડ કરી શકે છે. અધરવાઇઝ આપણે ટોમેટો એડ કરીશું. તેની ઉપર ઝીણી સુધારેલી સેવ એડ કરીશું. તેની ઉપર ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું અને થોડો ચટપટો ટેસ્ટ આપવા માટે તેની ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તો તૈયાર છે આપણા દાળ પકવાન.
તો તૈયાર છે આપણું એકદમ ઓથેન્ટિક ટાઈપ અને એકદમ થોડી મારી રીત યુઝ કરીને બનાવેલું સિંધીઓની ફેમસ એવું દાળ પકવાન. જો તમને મારી રેસીપી ગમે અને મારી જો રેસીપીઝ તમને ગમતી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching. Bye.